આ આપણી તૈયારી છે. જે તે સમયે જ્યારે તૈયારી કરતા હતા ત્યારે સૂતા પહેલાં આ બધી વસ્તુ જોઈ લેતા હતા એક વખત, કે અમુક આઈએમપી વસ્તુ હોય એ લખેલી હતી બધી. આ બધા ગણિતના સૂત્ર લખેલા છે. એક વખત નજર કરી નાખે એટલે આપણે જ્યારે પરીક્ષા વખતે યાદ કરવાનું હોય ને તો સરળતાથી યાદ આવી જાય. આપણે જોઈ શકો છો આ રીતના લખેલું, અને આ પેજ કેટલા ટાઈમ પહેલાંના છે એ તમને કલર ઉપરથી આઈડિયા આવી શકશે. આખા પીળા પડી ગયા છે. પછી તો ઘણો ફ્રી મકાનનું કલર બલરનું આ તે થયું હોય, પણ આ વસ્તુ આમનામ રહેવા દીધી છે. હવે બહારનું વાતાવરણ તમને બતાવો. આપણે ઘરે આવ્યા છીએ. આપણું ગામડાનું આખું ગામડે તો એ ગામડું જ કહેવાય, બાકી તો બધું એ સિટી બીટી તો સમજે આવે, સમજ્યા તમે? ઘણા કહેતા ગામડાના વિદ્યાર્થી વધારે પાસ થાય, એનું કારણ બીજું કાંઈ નહીં, આનું વાતાવરણ જ આવું હોય. એનું હું અહીંયા બેસીને વાંચતો હોય, 50% તમને આમ યાદ રહી જાય. કોઈ વાતાવરણમાં તમને અહીંયા ઘોંઘાટ નહીં જોવા, એકદમ શાંતિ હોય. 50% તમે રીડિંગ કરો એવું વાતાવરણ હોય એટલે તમને આમનું જ યાદ રહી જાય. બાકી એકદમ મન શાંત રાખી રીડિંગ કરવાનું, વાંચનમાં ધ્યાન આપવાનું. માઇન્ડમાં આપણે 100 જાતના ફંક્શન કામ કરતા હોય કે આ ભાઈનું શું છે, આ ભાઈ પૈસા લેવાના, આ કામ છે, પેલું કામ છે, કે યુટ્યુબમાં શું થાય છે, ફેસબુકમાં શું થાય છે, ઇન્સ્ટાગ્રામમાં શું થાય છે, આવી જાતના આપણા માઇન્ડમાં 100 જાતના ફંક્શન કામ કરતા હોય. પણ જ્યારે ભરતી હોય, તમે રીડિંગ કરતા હો તો ખાલી એક જ ફંક્શન કામ કરવું જોઈએ, એ છે તમારું માઇન્ડનું ફંક્શન, કે તમારે ફોકસ એક જ વસ્તુ હોય કે આપણે વાંચવાનું, આપણે પાસ થવાનું. તમે એક છકડો ભરીને, એક રિક્ષા ભરીને પુસ્તકો વાંચો, પેપરમાં ખાલી 200 જ સવાલ આવવાના. 200 સવાલ એ તમે વાંચેલા હોય એમાંથી આવવા જોઈએ. એ વાંચેલા હોય એમાંથી જ આવશે, પણ ત્યારે યાદ આવવા જોઈએ. બે બે ઓપ્શનમાં તમે કન્ફ્યુઝ હો, ત્રણ ઓપ્શનમાં કન્ફ્યુઝ હો, એમ નહીં, શ્યોર ક્વેશ્ચન આવ્યો, આન્સર તમારા માઇન્ડમાં ટીક થવો જોઈએ કે આ આન્સર. કોઈ આર્ટિકલ પૂછાનો, તમારા માઇન્ડમાં ફિક્સ થવું જોઈએ કે ભાઈ 17મો આર્ટિકલ છે તો અસ્પૃશ્યતાનો જ હોય. આ મને 5 વર્ષ પહેલાંનું યાદ છે, પણ એક ફરી મગજમાં સ્ટ્રાઇક થઈ ગયું કે આ વસ્તુ આ જ આવે, એટલે એ જ વસ્તુ આવી જાય, બરાબર. બાકી તૈયારી કરો શાંતિથી, ખોટા યુટ્યુબના માધ્યમથી ખોટો ટાઈમ ન બગાડો.
જા.
અને આજ તો હું વીડિયો મૂકું છું, મોસ્ટ ઓફ આપણે રનિંગ ઉપર હાલવાનું છે, મારે તમને રનિંગ પાસ કરાવવાનું છે, બરાબર. કાંઈ નહીં, હવે રનિંગની કંઈક સારી ટિપ્સ આપણે દઈશું તમને. અને આપણું આખું ગામડાનું વાતાવરણ, આ બધું કેમેરો ફેરવો આખો, જો છે આખું વાતાવરણ ગામડાનું. આપણે અહીંથી જ વાંચીને દોડીને દોડવાનો આજ તમને ગ્રાઉન્ડ બતાવવાનો છું કે હું ક્યાં દોડવા જતો હતો એ ગ્રાઉન્ડ આજ તમને બતાવીશ. બહુ વ્યવસ્થિત ગ્રાઉન્ડ છે, તમે એ ગ્રાઉન્ડ જોશો એટલે તમને એમ થાય ના ના આ ગ્રાઉન્ડ. એમ ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે મારે આવું ગ્રાઉન્ડ છે, આવું ગ્રાઉન્ડ છે, પણ જ્યારે તમને હું રિયલ ગ્રાઉન્ડ ઉપર લઈ જઈશ ત્યારે એક વિડીયો મસ્ત એનો બનાવીશ, બતાવું તમને, બરાબર. બાકી તૈયારી કરતા રહો, મોટી ભરતી છે અને આ ભરતીમાં લાગી જવાનું છે અને લાગી જશો. મારા 5 વિદ્યાર્થી મિત્રને લગાડવાના છે, બાકી આપણે 1000ને નથી લગાડવા, લાખને નથી લગાડવા. મારા જે 5 વિદ્યાર્થી મિત્રો મારા છે એને મારે કમ્પ્લીટ લગાડવાના છે, બરાબર. જય હિન્દ, જય ભારત. તૈયારી કરતા રહો, ખુશ રહો.